Dhokla બનાવવા માટે આપણે સૌપ્રથમ એક તપેલીમાં તેલ મૂકીશું, તેમાં રાઈ, જીરું, હિંગનો વઘાર કરીશું. ત્યારબાદ આપણે એમાં લસણ મરચાંની પેસ્ટ એડ કરી દેવાની છે. એ થઈ જાય પછી આપણે ઢોકળાના ખીરુંમાં હિંગ, ચપટી હળદર અને સ્વાદ મુજબ મીઠું એડ કરી બે ચમચી જેટલી ખાંડ એડ કરવાની અને ત્યારબાદ આપણે મિક્સ કરી દેવાનું હોય. આ બધું મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે એમાં લસણ મરચાંનો વઘાર કરેલો હોય તે પેસ્ટ એડ કરી દેવાની છે. ત્યારબાદ આપણે એક વાટકા જેટલા લીલા ધાણા એડ કરી દેવાના. આ બધું સારી રીતે મિક્સ કરી એક થાળીમાં આપણે તેલ પાથરી અને તેમાં બે ચમચા જેટલા ખીરું લઈ અને આપણે એક કઢાઈમાં બાફા મૂકી દઈશું. ત્યારબાદ આપણે લસણ મરચાંની ચટણી બનાવીશું. ચટણી બનાવવા માટે બે ચમચી જેટલું તેલ મૂકવાનું, તેમાં રાઈ, જીરું, હિંગનો વઘાર કરી લસણ મરચાંની પેસ્ટ એડ કરી દેવાની. ત્યારબાદ એમાં બે ચમચી જેટલું લાલ મરચું એડ કરવાનું. લાલ મરચું બળી ના જાય એટલા માટે આપણે એમાં બે ચમચી જેટલું પાણી એડ કરી દેવાનું હોય. ત્યારબાદ આપણે એમાં ધાણા જીરું એડ કરી દેવાનું છે. તૈયાર છે આપણી લસણની ચટણી. દસ પંદર મિનિટ પછી આપણી ઢોકળાની થાળી તૈયાર છે. બીજા ઢોકળામાં આપણે લાલ મરચું સ્પ્રિંકલ કરીને છાંટીને બાફા મૂકી દેવાનું હોય. તમે જોઈ શકો છો, એકદમ સરસ ઢોકળા થઈ ગયા છે તૈયાર. એવી જ રીતે આપણે એક એક પછી એક બધી ડીશો તૈયાર કરી દેવાની છે. તૈયાર.